નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3/9/2024ના રોજ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે. પરિપત્ર દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જે એક્ઝામ લેવાય છે, AIBની એક્ઝામ, તેની જાહેરાત કરવામાં આવી છે. 2024ના રોજ જે વિદ્યાર્થી મિત્રોએ LLB complete કર્યું છે, આ ઉપરાંત જે કોઈ વિદ્યાર્થી મિત્રો, એડવોકેટ મિત્રો જેને AIBની એક્ઝામ દેવાની બાકી છે તેના માટે સારા સમાચાર આવ્યા છે. તો AIBE 19નું આયોજન અને એનું ટાઈમ ટેબલ આવી ગયું છે, તો આપણે તેની વિગતવાર ચર્ચા કરીએ. જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલમાં નવા છે તે આ વિડીયોને શેર, લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી એજ્યુકેશનને લગતા અલગ અલગ માહિતી, સમાજ ઉપયોગી માહિતી સૌપ્રથમ તમારા સુધી પહોંચી શકે. તો તારીખ 3/9/2024ના રોજ AIBની ઓફિશિયલ વેબસાઇટ પર આ નોટિફિકેશન આપવામાં આવ્યું છે. તો એની વિગતો આપણે જોઈએ કે તેનો શિડ્યુલ અને ડેટ કઈ ટાઈપનું છે. તો AIBE-19 તેની એક્ટિવિટી અને ઇમ્પોર્ટન્ટ ડેટ, એટલે કે AIBની એક્ઝામ દેવા માટે જે ઓનલાઈન રજિસ્ટ્રેશન થવાનું છે તેની શરૂઆત 3 સપ્ટેમ્બર 2024ના રોજ શરૂ થઈ ગઈ છે. આ ઉપરાંત જે AIBની એક્ઝામ માટે જે પેમેન્ટ ઓનલાઈન મોડ હોય છે તે પણ સપ્ટેમ્બરની 3 તારીખે 2024ના રોજ શરૂ થઈ ગયેલો છે. ત્યારબાદ online registration for AIBE-19 close on, એટલે કે આ પરીક્ષાનું રજિસ્ટ્રેશન ઓક્ટોબરની 25 તારીખ 2024ના રોજ રજિસ્ટ્રેશન બંધ થઈ જશે. આ ઉપરાંત પેમેન્ટ ભરવાની લાસ્ટ ડેટ ઓનલાઈન મોડથી 28 ઓક્ટોબર 2024ના રોજ રાખવામાં આવી છે. ત્યારબાદ 2 દિવસ કરપ્શન માટેના આપવામાં આવે છે કે જો કંઈ આપણે ભૂલચૂક રહી ગઈ હોય, ફોર્મ ભરવામાં, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો આપણે 29 ને 30 ઓક્ટોબર સુધી આપણે તેની અંદર ભૂલચૂક જે રહી ગઈ છે તેમાં આપણે સુધારો વધારો કરી શકશું. ત્યારબાદ આપણને નવેમ્બરની 18 તારીખ, 18 નવેમ્બર 2024ના રોજ આપણને એક્ઝામ માટેનું જે એડમિટ કાર્ડ છે તે મળી જશે. તે ઉપરાંત 24 નવેમ્બર 2024ના રોજ આપણી એક્ઝામની ડેટ ફાઇનલ આપણને આપી દેવામાં આવી છે. મેં જોયું છે ત્યાં સુધી AIBનું જે શિડ્યુલ હોય છે એમાં ઘણો બધો વારંવાર ફેરફાર થતો હોય છે, પણ આપણે આશા રાખીએ કે આ વખતે જે આ રજિસ્ટ્રેશનથી માંડી અને એક્ઝામ સુધીનો જે શિડ્યુલ છે તે સેમ રહે અને બધા વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓને એઆઈબીની એક્ઝામ દેવાની બાકી છે તે બધા વિદ્યાર્થીઓ આમાં વહેલી તકે ફોર્મ ભરી દે અને બધા વિદ્યાર્થીઓ પાસ થઈ અને એડવોકેટની સારી એવી પ્રેક્ટિસ કરે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. આ ઉપરાંત આપણી ચેનલ ઉપર એઆઈબીના પેપર સોલ્યુશન, આ ઉપરાંત એઆઈબીનું લગતા વિડીયો અને એની માહિતી ઉપલબ્ધ છે. તો જે વિદ્યાર્થી મિત્રો બહુ અટપટા પ્રશ્નો હોય કે જૂના પેપર સોલ્યુશન જેને જોઈતા હોય તે આપણી ચેનલ પરથી જોઈ શકે છે. જય હિન્દ, જય ભારત.